નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે એક એવા દર્દીની મુલાકાત આવ્યા છે કે જેમને શરીરમાં ઘણા સમયથી એક સમસ્યા હતી, એક બીમારી હતી અને એ બીમારી શું હતી, એ કેવી રીતે થઈ, એ આપણે એમના પરિચય સાથે જાણીશું. તો સૌપ્રથમ તમારો પરિચય આપજો. શું નામ છે તમારું?
મારું નામ સંજુ માનુ વાઘાત.
ઓકે, સંજુ માનુ વાઘાત. હા, અને આપણું ગામ કયું?
હા, સંજાણ બંદર.
સંજાણ બંદર, એટલે તાલુકો ઉમરગામ.
હા.
અને જિલ્લો વલસાડ.
વલસાડ, હા.
હા, તો તમને શું તકલીફ હતી તમારા શરીરમાં અને કેટલા વર્ષથી હતી?
મને છે ને ACIDITY હતી.
ACIDITY હતી?
હા.
કેટલા વર્ષથી?
હા, લગભગ 7થી 8 વર્ષથી.
7થી 8 વર્ષથી. હા, પછી?
પછી ACIDITY હતી તો મેં છે ને મેડિકલથી દવા લઈને ચલાવ્યા કરતો હતો એમ.
હા, એટલે શું થતું ACIDITYમાં, શું થતું હતું?
ACIDITYમાં થાય, પેટ ફુગાઈ જાય જમે એટલે. હજમ નહીં થાય. ને પેલું હજમ નહીં થાય એટલે માથું ભારે ભારે રહે. આ બધું એવું રીતે બધું થતું હતું.
બરાબર. અને પાચનમાં કેવું હતું?
એટલે પાચનને જે ખરાબ એટલે પેલું ખાવાનું જ હજમ નહીં થતું ને.
અચ્છા.
હા, બે ત્રણ ત્રણ ચાર ચાર દિવસ સુધી જુલાબ નહીં થાય.
અચ્છા.
હા.
2-3 દિવસ સુધી તમને મતલબ ટોયલેટ જતા જ નહીં?
હા, તો લાગે જ નહીં.
બરાબર. અચ્છા.
હા.
પછી દવાઓ તમે કોઈ કરાવી કે નહીં?
આ દવા તો મેં મેડિકલથી લાવીને.
કોઈ હોસ્પિટલમાં કે દવાખાનામાં એવું કંઈ બતાવ્યું ખરું?
આ દવાખાનામાં તો સરકારીમાં જતો હતો. સરકારીમાં 2-3 દિવસની ગોળી આપે, તેનાથી થાય સારું.
હા.
પણ તે ગોળી લેતા હતી.
બરાબર.
હા, એમ.
બીજું તમે સંડાસ જતા એમ તો તમને શું શું તકલીફ થતી?
હા, સંડાસ જવા ત્યારે છે ને સૂકો જુલાબ થાય એકદમ, તેના સાથે પછી લોહી પડે.
લોહી પણ પડતું?
હા.
બરાબર. આવું કેટલા વર્ષથી તમને હતું?
હા, પહેલે પહેલે જરાક ઓછું હતું ને, તો ત્યારે બધું લોહી ને એવું નહીં પડતું હતું. પણ પછી આ ઘણા વર્ષ થઈ ગયા, તો પછી આ લોહી પડતું હતું.
હા, એટલે ACIDITYની સમસ્યા એટલે બળતરા થાય.
હા.
પછી તમને પાચન શક્તિ નબળી થઈ ગઈ એટલે પચે નહીં.
પચે નહીં.
2થી 3 દિવસ થાય પછી તમે સંડાસ જઈ શકતા.
હા.
અને જાઓ એટલે મતલબ તમે આગળ વાત કરી તેમ કેવું મતલબ ટોયલેટ કેવું થતું?
હા, એકદમ આપણે બકરાને પેલું સંડાસ કરે તેવી સૂકું પડે.
અચ્છા, બકરીને લીંડી જેવું થતું.
હા, તેવું.
અને એની સાથે લોહી પડતું.
હા.
બરાબર ને?
લોહી પડે. તાકાત કરે તો સંડાસ બહાર આવે.
હા.
નહીં તો પછી નહીં આવે.
બરાબર છે.
બસ.
તો આ રીતના ઘણો સમયથી તમને આ બીમારી હતી.
હા.
અત્યારે એ બીમારી છે કે સારી થઈ ગઈ?
હમણાં તો સારી છે.
સારી છે?
હા.
તો તમે એવું તો શું વાપર્યું એ અમને જણાવો. શું શું તમે ખાધું તો એનાથી તમને ફાયદો થયો એ થોડી બતાવો ને.
આ દવા લીધી ને, હા, એનાથી મને સારું થઈ ગયું.
આ NETSURF કંપનીની કોઈ દવા નથી, આ એક સપ્લિમેન્ટ છે, એક ન્યુટ્રાસ્યુટિકલ છે, જે નેચરામોર ભાઈઓ માટે વેનીલા ફ્લેવરની અંદર અને એની સાથે આ ઇઝી ડેટોક્સ છે. આ તમે કેટલા સમયથી લો છો?
આ મેં 4 મહિના લીધું.
4 મહિના થઈ ગયા. તો આ 4 મહિનાથી તમે આ વસ્તુ વાપરો છો, તો અત્યારે હાલમાં તમારા શરીરમાં જે તમે જે કીધું કે એસિડિટીનો પ્રોબ્લેમ હતો, એના કારણે તમને મતલબ પાચન શક્તિ પણ થોડી નબળી થઈ ગયેલી હતી, તો હવે એની અંદર કેવું છે?
હમણાં તો સારું એકદમ.
એકદમ સારું. બરાબર છે. બકરીની લીંડી જેવું તમને જે મતલબ ટોયલેટ થતું, તો હવે?
હમણાં તો સારું, આપણું બધા નોર્મલ.
એકદમ નોર્મલ?
હા.
બરાબર છે. તો આ તમને આ વસ્તુ મળી ક્યાંથી, કેવી રીતના તમે આ મેળવી, એ થોડીક માહિતી આપો.
આ છે ને મોબાઈલ પર મેં જોઈને, તો પછી આ મને આ મોબાઈલ પર વિડીયો જોઈને, તો વિડીયોમાં નંબર હતો આ વિનયભાઈનો. તો વિનયભાઈ પર મેં ફોન કર્યો, નંબર એના.
એટલે આપણે અહીંયા જે આ બેસેલા છે, હા, તમારા બાજુમાં, હા, આ વિનયભાઈ, એમનો તમે વિડીયો જોયો?
હા, હા. હા.
મોબાઈલમાં?
મોબાઈલમાં, હા.
બરાબર. એટલે તમે જોયો કે કોઈ બતાવ્યો તમને?
નહીં, મેં જ જોયું.
તમે જ જોયો?
હા, મેં ખુદ જોયું.
પછી જોયા પછી તમે એમને ફોન કર્યો હશે?
ફોન કર્યો, હા.
હા, પછી?
પછી આ ભાઈએ મેં પૂછ્યું કેટલા પૈસા થાય ને મને મળશે કે આ દવા મારે વાપરવાની છે.
હા.
તો આ ભાઈ કે, વિનયભાઈ કે હા, મળી જાય એમ કે.
હા.
તો પહેલે મેં 1 મહિનાની દવા મંગાવી.
હા, તો કેટલા દિવસની અંદર તમને આ ફરક લાગ્યો?
આ તો ખાલી 5-6 દિવસમાં જ.
5થી 6 દિવસ વાપર્યું અને તમને જે શરીરમાં તકલીફ હતી એ સારી થવા લાગી?
હા, સારી. તે જે બહારની મેડિકલની દવા લેતો હતો ને, તે પછી મેં બંધ જ કરી નાખી.
હા, અચ્છા.
પછી આ દવા ચાલુ કરી, એનાથી બધું નોર્મલ.
નોર્મલ થઈ ગયું એકદમ.
હા.
બરાબર છે. તો અત્યારે હાલમાં તમારો ખોરાક, મતલબ તમે આગળ વાત કરી એ પ્રમાણે તીખું કે તળેલું ખાઓ તો શું થતું હતું પહેલા?
તો ACIDITY થાય.
ACIDITY થાય.
હા, ગેસ થાય એટલે.
અને રાત્રે ઊંઘતી વખતે?
પેલું ઓછી ઊંઘ આવે.
ઓછી ઊંઘ આવે.
હા.
બરાબર. અત્યારે તીખું તળેલું એવું કંઈ ખાઈ શકો?
હમણાં બધું.
બધું ખાઓ?
હા, બધું.
હવે ઊંઘ આવે બરાબર?
હા, હમણાં બરાબર.
હવે બકરીની લીંડી જેવું આપણને સંડાસ થાય કે પછી એકદમ રેગ્યુલર બરાબર?
નહીં, ના, બધા થાય, બધાનું થાય એવી રીતે.
એ રીતના જ. લોહી નીકળે ખરું?
નહીં, નહીં, નહીં.
તો મતલબ આટલા બધા ફાયદા થઈ ગયા ને તમને?
હા.
પહેલી વખતે લીધું ત્યારે તમને વિશ્વાસ હતો કે?
હા, મેં છે ને ઘણા એક વર્ષથી જે વિડીયો જોતો હતો એમ. મને તકલીફ ને.
હા, તમને ઘણા વર્ષથી તકલીફ, એટલે એક વર્ષથી વિડીયો જ જોયા કર્યા તમે.
હા, મેં વિડીયો જોઈને પેલા આયુર્વેદિક હા. પેલી આપની બીજી દવા તો બહુ ઘણી બધી મળે.
બરાબર.
ડૉક્ટર પાસે બી મળે, બધી મળે, પણ આપને મને ઈલાજ કરાવવાનું એમ હતું તો કે આયુર્વેદિકથી કરવું એમ. અચ્છા. કે કાયમનું
કાયમનો ઈલાજ થઈ જાય એવું કરવું છે એમ.
એવું મેં સોચ્યું.
બરાબર છે. અને આ વિડીયો તમે જોયો?
હા, જોયો.
અને વિનયભાઈ સાથે સંપર્ક થયો?
હા.
અને પછી તમે વાપરીને આજે એકદમ સારું છે.
સારું.
બરાબર.